અરે સાથીઓ, ડાયરા તો ફૂલ ભરેલો છે, પણ ડાયરામાં એક માણસની ખામી છે હો.
અરે બાપુ, બોલો બોલો, કોની ખામી છે?
અરે સાથીઓ, બીજું કોણ હોય? એ વેસુર ગેલવો. હે, જો વેસુર ગેલવો હોય તો મજા પડી જાય હો.
અરે બાપુ, તો એ વેસુર ગેલવાને હમણાં તેડીને લઈ આવું અહીંયા.
એમ તો તું ચડ જા અને વેસુર ગેલવાને કહે છે કે અઠીલાજી સોનરા પાટીએ કેવડાવ્યું છે કે ગોઠું કરવા આવો.
કાંઈ વાંધો નહીં બાપુ, હમણાં જાઓ જોવો તમે. એ વેસુર ગેલવાને રામ રામ બાપુ.
એ રામ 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 રામ, ઝાઝા કરીને રામ રામ કરીને રામ રામ. બોલો બોલો જુવાન, ક્યાંથી આવો છો?
એ બાપુ, બાપુ અઠીલાથી આવું છું. સોનરા બાટીએ કેવરાયું છે કે વેસુર ગેલવાને કહેજો કે અઠીલાઈ ગોઠું ખેલવા આવે.
એમ સોનરા બાટીએ ક્યાં મોકલ્યું છે?
હા બાપુ.
કોઈ વાંધો નહીં જુવાન, તમે પહોંચો, હું તમારી પાછળ જ આવું છું ગોઠવું કરવા.
ભલે બાપુ, વેલા હાલ પધારજો પાછા.
અરે ત્વરિત આવું, તમે પહોંચો એટલી વારમાં હું ત્યાં પહોંચું છું. અરે બેટા મીઠાશ, હું અઠીલા થોઈને ત્યાં ગોઠવું કરવા જાઉં છું.
હા બાપુ. અરે બાપુ, મારે પણ ફોઈની ઘરે આવવું છે.
અરે બેટા, તારે નો હોય બેટા, તું અહીંયા રે.
ના બાપુ, મારે આવવું છે ને હું આવવાનો છું, નતર શેતના બહાર ભગુડા વયો જાય.
અરે બેટા, તું તો આ શિવલા જેવો છો, સમજતો નથી બેટા, ત્યાં તારે નો અવાય.
ના બાપુ, મારે આવવું જ છે.
હવે આ શિવ આમ નહીં માને. કાંઈ વાંધો નહીં બેટા, ચાલ તો તોય તે
બાપુ, ભાઈને પણ સાથે લઈ લઉં?
ભાઈને હારે લેવો છે?
હા.
કાંઈ વાંધો નહીં, ભાઈને હારે લઈ લે, પણ ધ્યાન રાખજે, ત્યાં છે ને હડકાયા કૂતરા છે ડાક્યા મોટા મોટા હો, એટલે ધ્યાન રાખજે. હા તો ચાલ બેટા. એ રામ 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 રામ. મજામાં?
એટલે આવો આવો ભેસુરભાઈ, કેમ છે તમને?
અરે બહુ મજા હો.
હે?
કેમ આમ અચાનક?
અરે મને આજે એમ થયું ને કે આજે હાલે ભેસુર ગેલવાને બોલાવું અને પાર્ટી કરીએ, મસ્તીની મહેફિલ મંડાય અને મજા કરીએ.
અરે મને પણ ઘણા વખતથી અહીંયા આવવાનું મન હતું અને આજ તમારું નોતરું આવ્યું અને આવી ગયો.
વાહ વાહ, સારું છો. બેહો બેહો. તો ભેસુરભાઈ, આજે મહેફિલ કરી નાખીએ.
અરે મહેફિલ કરવા તો અહીંથી ધક્કો ખાધો છે અહીંયા સુધી, મહેફિલ તો કરવી જ પડે ને.
વાહ વાહ વાહ, ભલે ભેસુરભાઈ, તો એક સરસ મજાની ગાને વાલી દબાવી દઈએ.
અરે ગાને વાલી માટે તો અહીંયા આવ્યા છીએ અને મહેફિલ કરો.
વાહ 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 વાહ. સાથીઓ, જાઓ, સરસ મજાની ગાને વાલી લેકે આવો. વાહ વાહ વાહ, કેમ?
અરે સુંદર, સુશીલ અને સંસ્કારી.
વાહ, કાંઈ ઘટે આમાં? હે? હા, થઈ ગયો હોય તો ભેસુરભાઈને જમવાનું આપો.
અરે તૈયાર જ છે બાપુ.
વાહ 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 વાહ, કેમ
વાહ, કેટલા વખતે આવું સ્વાદિષ્ટ ખાવાનું જોયું.
એમને? અરે પણ તમે શાખો તો ખરા. વાહ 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 વાહ. આમાં ઓય, કોઈ લઈ ન જાય, બધાને દેજો.
હું રહી ગયો. ના પણ જો તારી
અરે આ શાક એટલું સ્વાદિષ્ટ છે, ખાતા ધરાતા નથી હો.
પણ બનાવ્યું કોને એ તમને ખબર છે?
કોણે બનાવ્યું?
અરે ભલા મને એની વાત જ જવા ગયો, એ કહેવાય નહીં તમને.
વાહ વાહ, લ્યો લ્યો, બહુ મજા આવી હો.
એટલે હવે બધાને દેજો.
વાહ ભાઈ વાહ.
અરે ઘણો સમય થઈ ગયો, હવે રજા લઈ આવે.
તો ભલે ભેસુરભાઈ, તો તમારે જવું હોય તો કાંઈ વાંધો નહીં, જાઓ.
બાપુ ભાઈ ક્યાં? ફુવા ભાઈ ક્યાં?
અરે ભેસુરભાઈ, ભાઈ ભાઈ તો વળી કોણ?
અરે ભાઈ, ભાઈ એટલે અમારો સસલો.
અરે અરે સસલો સસલો તો પડ્યો આપણા પેટમાં.
અરે ભૂંડા પેટના, ભૂંડા અરે ભૂંડા અરે ભૂંડા પેટના દીકરા જેવા સસલાને મારી અને એની માટી અમને ખવડાવી. આ બંને છો એટલે શું કહું, બીજો કોક હોત તો બારો બાર માસ અને લોહી વસૂલ કરાત.
તો ભેસુરભાઈ, એ તો હવે જે થયું એ થઈ ગયું, બોલ હવે શું કરીશ તું?
શું કરે શું? બદલો લેશ.
તો ભેસુરભાઈ, તો તૈયાર થઈ જા.
આ માટે.
અહીંયા અમારા પેટમાં ગુડી દીધું એનું હું? અહીંયા અમે ઘસતા નહોતા તોય.
બાપુ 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 ઉઠો બાપુ. હે બાપા.
અરે રાણી, એક વાત કહું તને, ખોટો તો નહીં લાગે ને?
એમાં ખોટું તો શું લાગે?
તો રાણી, એક વાત કરું છું, તારા ભાઈને મારીને આવ્યો છું આજ તો.
બોલો. અરે એ તો મરદના ખેલ છે.
એવું છે?
હા.
તો ચાલો.
આપણો ડાયરો કેમ સૂનો લાગે છે? કેમ જ કહુંબા પાણી નહીં? આ નથી તમારા દુહાની લલકારો?
અરે બાપુ, તો થાવા દે કહું કહું બાપાણી.
ભલે કહુંબા પાણી તો ઠીક, પણ આ રૂડા દુહા તો લલકારો. ભેરો
હા બાપુ.
ભલ ઘોડા બલ ઘોડા બલવંતડા હાથ બાંધવાય હથિયાર, એ પણ જાજી ઈ જાજી ફોજમાં અરે તો જીવવું ઈ મરવું એકવાર.
હા, મારો ચારણનો ડાયરો. હા,
હવે બંધુ એકાદો તમે થવા જો ભાઈબંધ.
તો હવે હું થવા દઉં. હે એક દોશીને ત્રણ ત્રણ દીકરા
હા જમાવટ, હા
અને એને નાતા ધોતા આવડે નહીં, ઈ તો ગારામાં ગલોટિયા ખાય.
હું વાત કરો, હાવ ગંજવી માર્યું.
જો આને કહું બો સડી ગયો લાગે છે.
ચડી ગયો બાપુ, ચડી ગયો એને.
હવે જો હવે એક તમે
પણ સોરઠ સોરઠ ધરા જગ જૂની અને એનો ગઢ જૂનો એ કરનાર, હે પણ એના હાવજડા હે ઝડપીએ હે એના નો મનાય નર ને નાર.
વાહ કવિરાજ વાહ.
તો ભાઈબંધ હજી એકાદો તમે થવા ગયો.
કેમ માળી, શું થયું?
અરે બેટા, આ તો કાંઈ નહીં, આ તો તને સુખી જોઈને હરખના આંસુ આવ્યા છે.
ના ના માં, સાચું કે આ હરખના આંસુ નથી હો.
બસ બાપ, ભૂલી ગયો, સુખ તો બધુંય ભૂલાવી દે છે.
કેમ માં, આવું કામ બોલશો?
અરે બેટા, તારા બાપનું વેર.
હે માં, મને ભૂલાઈ ગયું હતું અત્યાર સુધી, સારું કર્યું તમને યાદ દેવડ. હે ચારણી, જ્યાં સુધી ન આવું ને ત્યાં સુધી મારું તું ધ્યાન રાખજે. તો રામે રામ માં, જ્યાં સુધી મારા બાપનું વેર ન લઉં ને ત્યાં સુધી અહીંયા આવીશ નહીં.
રામે રામ, હું આવું બાપુ તમારી.
અરે હું એવું ભેગો ભેગો.
અરે જો આમ જ મારી ચાલે જશે ને તો કોણ જાણશે કે કોણે માર્યો? તો લાઈવ ફાઈને જગાડો, પેલા એને વાત કરું. ફોઈ, ઓ ફોઈ.
લે આવી પૂછ્યો બાપ.
હા ફોઈ.
તો વાટ કોની જોવે છે? લગાવો હાથ, આજ તારા બાપનો મારતલ છે.
હે ફોઈ, પણ તમારો છોટલો?
અરે ચિંતા નહીં.
ભલે ફોઈ, તો મારું વેર વારી લઉં છું.
વાહ, વાળી લે તારું વેર. હવે તને ખબર છે બેટા કે આની માથે કોણ બે બેઠા છે? મારા હાવજ હમીર અને નાગાજણ. એ આ લોહી ભાળશે ને એટલી જ વાર છે, માટે હવે ભાગવા માંડ, ચિત્તોડ તને નહીં પોગવા દે.
ભલે ફોઈ.
અરે આ હું ઢોંગ આવી રહ્યા છે? સમજાઈ ગયું, બધું સમજાઈ ગયું. અમીર બાપ, આ જામેલો લોહી જો કાળા કર્મનો કર્મ કરનારો નક્કી પીઠાશ જ છે. મને તો લાગે છે માએ જ બાપને માથે રહીને મારે એવું લાગે છે. નકર આમ પીઠાશ છે કે ભાગવાનો વખત આવે, આ એની પૂછ્યો બીજું કોણ આપી શકે? રંગ છે માં, તને રંગ છે.
અરે એક દી એનોય બાપ આ રીતે જ મર્યો હતો, એ ભૂલી ગયો બેટા? વરહનો એનો બાળક વગડે મળદા બાપના મળદા ઉપર ગાય વિનાના વાસરુની જેમ વલોવતો હતો, એ ભૂલી ગયો મારા પેટ? બાપ તો બધાને હરખા જ હોય, અને તમારા કાંડામાં જો આટલું બધું બળ હોય તો ચિત્તોડ ક્યાં આગું છે?
અરે માં, તો હવે ચિત્તોડ જઈને જ એને મારીને જ જમશું.
હવે તો મીઠાશનો કાળ જ છીએ અમે, નો કાળ જ છીએ અમે, નો કાળ જ છીએ અમે, નો કાળ.
પધારો પધારો દેવ, પધારો.
ભલે અન્નદાતા,
પધારો દેવ, સ્વાગત છે તમારું ચારણના આંગણે.
પણ જોને આ તો કાઠિયા વાડમાં આન જોને કોક દી ભૂલો પણ ભગવાન એ પણ થાને મોઘેરો મહેમાન આને તને સ્વર્ગે ભૂલાવો શામળા.
વાહ દેવ વાહ, રૂડો અવાજ છે હો તમારો પણ.
પણ વણ સગે વણ સાગવે અનવણ ના તે જનને, પણ વણ માવતર વણ માવતર યમ જીવીએ, એક તું વીણ વરહે મેઘ.
વાહ દેવ વાહ, રંગ છે હો.
પણ જને આશાઈ ગઈ વણજા મોરલા આન જોને કંકણ પેટ ભરા એ પણ મારી રાત રે આવે ન બોલીએ, અરે તો તો હાય રાજ મોજા ફાટ મરા.
પણ કોટાઈ મોર જીગોરિયા મોલ થડકાઈ જોને માટ માટ, પણ તેજી બાંધા તરવરે એ ઓલા મધુરા બોલે મોર.
પણ રે આંજોને સોરઠ ધરા સોહામણી, આંજોને રાત જૂનો ગિરનાર, એ પણ હાવજ રાહે જલ પીવે. અરે એના નામ નાય નર મેલા.
પણ કોટાઈ મોર ટૂંકિયા વાદળ ચમકે વીજ, પણ મારા રુદાને મારા રુદાને હોરટ સાંભળ્યો હે જોને આવી હાળી બીજ.
વાહ કલાકાર વાહ,
પણ જોને પણ જોને અરુડીને રણિયા મળી, અરે આ સતી ભૂમિ હરિયા પણ આયા આયા એકલાંગ કે હરની પજે, અરે મારી ધરતી ખોખડદા.
પણ મોર મોર મારે મધે થયો વહરાય કાઢે વેણ, પણ એની કહે કે કહે કે ગાજ ગરવો, અરે એ તો સુતાય જગાડે છે.
વાહ દેવ વાહ, રંગત જામી છે. પણ કવિરાજ, આજ તમે આરામ કરો અને ખાઈ પી લીલા લેર કરો. આ ચારણનું આંગણું છે, તમે લીપાયું છે. ભલે ચારણી બે ભાઈઓને રોડી રસોઈ બનાવી જમાડજે. મરી નથી જવાનો. કયો તો કોઈ માણસને મોકલું,
હા તો મને અત્યારે જ છોડી લઈ આવો.
તો કયો તો કોઈ માણસને મોકલું.
હા તો મોકલો.
તો ચારણી માણસને કદાચ જવાબ ન દે તો લ્યો ને હું જ જાઉં.
હા તો તમે પોતે જ જાઓ.
તમે કેમ?
ભેરવો છોડી લેવા જાઉં છું.
અરે તમારે એકલાને થોડું જવાય, અમે તમારી સાથે આવીએ.
ભલે કાંઈ વાંધો નહીં, ચાલો આપણે ત્રણેય જઈએ. હે દેવ, આ જુઓ તો ખરા સોડી કેવી છે.
પણ ચૂડી ચૂડી તારી ચિત્રોડ તણી મોલું તાર મોંઘી પડી, પણ હવે નાખીશ નાખીશ હવે નિત્રોડા એના પહેલા ભવની પીઠવા.
હે દેવ, કેમ આવો મનુષ્ય જેવો દુહો ગાવશો?
મરસિયાનો રાગ તો લ્યો, હવે તમને સારો રાગ સંભળાવો. પણ જોને આ તો જોને મેળવતા મેળવતા એ મળ્યા નહીં, અન જોને જાલ જાખીર તણાય, પણ રે અંગ રે અરુણા, અરે તારે પાછું જ જાવું પીઠવા.
પણ પથારી પલંગ તણે ચીન તુય ચડાય, પણ જાય તો જાય તો હવે ઘડિયું જાય, હે ઓલું પોર નો જાય પીઠવા.
પણ રે આ તો સખ બાલવ સુખો સરસ અને રંગ રથને રાજ, એ પણ રે ભાઈ મેલીને તારે અરે રે પાછું જાવું પીઠવા.
પણ પથારી પથારી પલંગ તણે ન જાય તો ઘડિયું જાય, પણ હવે પોર પોર નો જાય પીઠવા.
કોણ છો તમે? તમે દેવ નથી લાગતા, સત્ય કહો, કોણ છો તમે?
અરે પીઠાશ, અમે તારો કાળ છીએ.
છેલ્લા રામ રામ.
આવી ગયા એમને ભાઈઓ.
હા
અરે ભેરુ, મને થોડોક સમય આપો, સારણી મારી ઘરે વાટ જોતી છે, એને છોડી આપી હું પાછો આવું.
ના ના અમીર, આને ઓળખું છું, પાછો નહીં આવે.
અરે ભાઈ નાગાજણ, આ ચારણનું કહે છે ને એટલે એની ચારણીને મળવા જવા દે, અને પીઠાશ જોજો પાછો આવજે.
અરે ભાઈ, તને ભરોસો હોય તો, પણ મને નથી લાગતું પાછો આવે.
આમે પીઠાશ એ તો મરદનું બચ્ચું છે. અને પીઠાશ પેલા મને વસંત દે.
ભલે ભાઈઓ, હમીર નાગાજણ પીઠાશનું તમને વચન છે, હું પાછો આવીશ. અને જો અહીંયા ન ઊભા રહેતા તમે સિથરિયા મહાદેવનું મંદિર છે, ત્યાં એકાંત છે, ત્યાં ઊભા રહેજો. હું ચોક્કસ, આ મારું વચન છે, હું આવીશ. વાટ જોજો મારી, અહીંયા તમને કોઈ પકડી લેશે.
ભલે ભાઈ, તો તું કે તો જવા દઉં છું.
કેમ?
અરે રે ચારણી, આપણે જેને દેવ સમજતા હતા ને એ દેવ નહોતા, એ તો હમીર અને નાગાજણ છે. તને ખાલી છોડી દેવા આવ્યો ને એટલી જ રજા લઈને આવ્યો છે. લે તો રામ રામ, જીયા મરાના જાજા જોહાર.
ભલે તો.
અરે નાગાજણ, આ પીઠાશ જો આવે છે અને મરદમાં વસનમાં થોડો ફેર પડે.
<laughs> ભાઈ જો તો ખરો, એકલો નથી, બે ઘોડેસવારની પાછળ છે. પણ હવે જે થાય તે.
અરે પીઠાશ, તે મારી માથે દગો કર્યો, આ તારી પાછળ કોણ છે?
ઓહો હે ચારણી, આ તો તને શું સૂઝ્યું? આવું કરાતું હશે કાંઈ?
અરે સારણ, આને તો કઈ વેર કહેવાય. સાંભળે છે સારણ, તું જ્યારે તેના બાપને મારવા ગયો ત્યારે ત્રણ ત્રણ ઘોડા તારી સાથે હતા. ફૂએ તેને ભાગવાનો સમય આપ્યો, પણ સારણ આ બાપના તારા પ્રાણ લઈને હમણાં જ ખબર પડતા રાણાની સાંયડું છૂટશે. માટે અત્યારે ભાગવાનો સમય છે, માટે આ બે ત્રણ ઘોડા આપ્યા છે, જાઓ. આ ચિત્તોડગઢની સાંયડું છૂટે પણ ત્યાં તમારા ઘોડા તમને નહીં આંબવા દે.
લ્યો ભેરુ, હવે સુખેથી કામ પતાવો, પીઠાશ તમારા ચરણે છે.
અરે નાગાજણ, આ ચારણ માના વેન, આ આપણું વેર વેરથી ન શમે.
હા ભાઈ.
ખરેખર આજે આપણે એને મારતા રહેશું, એના માણસો આપણને મારતા રહેશે. આ પીઠાશ તો આપણો ભાઈ જેવો.
ભલે ભાઈ, તો હરખે એને મળીએ.
ભલે ભાઈ, અમીર અને નાગાજણ, તમારે વેરની અંત લાવવો હોય તો મારો કાંઈ ના નથી, નગર આ તો વેરની વસૂલાત તો ક્યાં સુધી ભાઈઓ? આજ તમે મને મારશો, મારું સંતાન તમને મારશે, તમા આમનો પેઢીઓ તો પેઢીઓ વહી જાય. ભાઈઓ, આજ આપણે વેરનો અંત લાવીએ છીએ, તમારું શું કહેવું?
ભલે ભાઈ વિકાસ, તારી વાત સાચી છે, વેર ન સમય વેરથી.
ભલે, આજ આપણે વેરનો અંત લાવીએ છીએ. મારા ભાઈ, જે કંઈ થયું હોય તો ભાઈ સમજી મને માફ કરજો.
ભલે ભાઈ.
બોલીએ બહુચર માત કી જય.